છેલ્લા કેટલાક સમયથી જે આપણા મંદિર દ્વારા આચાર્ય મહારાજની આજ્ઞાથી અને મહંત સ્વામીના સંતોની પ્રેરણાથી જે બસો બાર કલાકની ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે તે અલૌકિક અને અદ્વિતીય છે. હું તો યુટ્યુબમાં એને નિહાળતો હતો રેગ્યુલરલી અને ખરેખર એક દિવ્ય આનંદ આવતો હતો. નારાયણદેવનું પ્રાંગણ એ અક્ષરધામનું મધ્યતુલ બની ગયું હતું. તો આવું સુંદર આયોજન કરવા બદલ આપ સૌને ખૂબ ધન્યવાદ છે. જે સત્સંગીઓ, સંતો, હરિભક્તોએ, સાંખ્યિકી બહેનોએ ગામે ગામથી આવીને એમાં જે ભાગ લીધો, જે ઉત્સાહપૂર્વક, એ ખૂબ ધન્યવાદને પાત્ર છે. અને ધૂન એવું માધ્યમ છે કે મારે સાથે આપણે વાતો કરવી હોય તો એક એવું માધ્યમ છે જેમાં અત્યારે સેલફોનથી વાત થઈ શકે, એમ ધૂન કરીને મહારાજને આપણે જે વિનંતી કરવી હોય એ આપણે કરી શકીએ છીએ. તો આ ધૂનના ફલસ્વરૂપ આપણે મહારાજને એ જ પ્રાર્થના કરીએ કે આપણા બે આગામી ઉત્સવો છે, એક તો સમૈયાનો ઉત્સવ શિક્ષાપત્રીનો અને બીજો જતરપુરનો બસો વર્ષનો ઉત્સવ, એ ખૂબ ધામધૂમથી ઉજવાય અને સર્વાવતારી શ્રી હરિનો જે દિવ્ય સંદેશ એ સમગ્ર વિશ્વમાં ખૂબ પ્રચાર પ્રસાર થાય એવી નારાયણ ચરણોમાં પ્રાર્થના. જય સ્વામી.